નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. વડોદરામાં ભાયલીમાં ભાડે રહેતા પિતા પુત્રીને સામૂહિક આપઘાતની ઘટનામાં ચકચાર, પોલીસ તપાસ શરૂ. જી હા મિત્રો, ભાયલી વિસ્તારમાં ફ્લેટમાં પિતા પુત્રીનો આપઘાત. ભાડેથી રહેતા પિતા પુત્રીએ જીવન ટૂંકાવતો ચકચાર. તાલુકા પોલીસે કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડ્યો. સામૂહિક આપઘાતના મામલે તલસ્પર્શી તપાસ શરૂ. જી હા મિત્રો, આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ હાલ અકબંધ છે. વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં આવેલા ફ્લેટમાં ભાડે રહેતા પિતા પુત્રીનું જીવન ટૂંકાવ્યું હોવાની કમકમાટી ભરી ઘટના સામે આવી છે. બનાવની જાણ થતાં જ વડોદરા તાલુકાના પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં આવેલા ગ્લીફોરન્સ ફ્લેટમાં ચિરાગ બ્રાહ્મણી અને તેમની પુત્રી બે માસથી ભાડેથી મકાનમાં રાખીને રહેતા હતા. ચિરાગ બ્રાહ્મણી અને તેમની આઠ વર્ષની પુત્રીએ જીવન ટૂંકાવ્યું હોવાથી કમકમાટી ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક વડોદરા તાલુકા પોલીસ દોડી આવી હતી. આ મામલો તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવ્યો છે. ભાયલી વિસ્તારમાં આવેલા ફ્લેટમાં રહેતા પિતા પુત્રીએ શંકાસ્પદ દવા ગટગટાવી અને જીવનનો અંત આણ્યો હોવાનું પ્રાથમિક સૂત્રોમાં જણાવી રહ્યા છે. સ્થાનિકે જણાવ્યું હતું કે એમણે કહ્યું હતું કે બહાર રહેલા બૂટની અંદર ચાવી છે. ચાવીથી તાળું ખોલી જોતા બેડ પર સૂતેલા હાલતમાં જોવા મળ્યા હતા અને અંદાજો લાગ્યો કે તેમનું મૃત્યુ થઈ ગયું છે, એટલે તાત્કાલિક એકસો આઠને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એકસો આઠને મેડિકલ ટીમ આવીને તે તપાસ કરતા બેથી ત્રણ કલાક પહેલા મૃત્યુ થયું હોવાનું જણાવ્યું હતું. બાદમાં પોલીસે જાણ કરવામાં આવી હતી. જોકે પિતા પુત્રી સામૂહિક આપઘાત ચોક્કસપણે હજુ પણ સુધી જણાવવામાં મળ્યું નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.